જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
તો મોડું થઈ ગયું છે, કોમ જવાનું.
પપ્પા, ઓ પપ્પા, મને હવે પતંગ લઈ આપો.
એટલે પણ પતંગ તારા હું કરવા છે? ઉતરવાની વાર છે. હા ખાતું પણ
ના, ફોન લાવજો તમારો.
શું કરવું છે?
ભાઈને ફોન કરવો છે.
અરે પણ હું લાવી આલું, પણ હા તો ખા, પણ તને મને કોમ જવા દે, પૈસા લાવવા દે, પછી તને લાવી આલું બધું.
મને હાલ લાવો ભાઈ.
તો પતંગ પતંગ લે, શું કરું છું લે. મારો બેટો છે ને.
હેલો વાહ, પકડો.
હા, મારા છોકરા, હું છે બેટા? બોલ બોલ બોલ, મારું છોર્યું છોકર્યું.
મારા પપ્પા પતંગ નહીં લઈ આપતા.
મેં તારા બાપનો ગરદો મેલ, તારો ભાજી જીવા છે, તારો ભાજી જીવા છે.
હેલો,
હા બેટા,
લેતા જો તમે.
અહીંયા હું કહેતા પપ્પા, હું કહેતા કહેતા તારા પપ્પા હું કહેતા?
એમ કહો છો કે વાર સૌ ઉતરાયણની હાલ તો.
હારું વાંધો નહીં, તારા તો બે ત્રણ જોઉં કે હજી તો ઉતરવાની વાર છે, એ તો તારા બાપ પપ્પો લાવશે, હું તારા ઓલે થોડા ઘણા લેતા આવજે. હે, તારા પપ્પાને હેરાન કરે ને, હેઠ હું લેતા આવું છું.
એ હા,
હજી તારા દાદો જીવે છે બેટા, ટેન્શન ના લેતો.
એ હા.
હા રે, લેતા આવું હેઠ.
અલ્યા મેરકરે મારા મોડું થાય છે કોમ જવાનું. એક તો પતંગ પતંગ કરી મારો જીવ લે કે શું કરે તું કે છે? આ ભણવાનું રાખો, ભણવાનું તે કોક ભાળશો આ પતંગ પતંગ કરીને. ના ના, આખો દાડો પતંગ પતંગ. આ બધાનો છોકરો મુવા ઉડાડો તો તારે ભણવાનું છે અને તને લાવી આલું, તું ચિંતા કરે લે. હું જવો જા ઘરમાં તા. હે બસ ચોપડી લઈને બે લખવા બે પોતો વાંચું બે. તાણ હું એક તો આખો દાડો.
હા, મારી માની છોકરા છોકરાની સેવા કરી કરીને થાય છે, છોકરાની સેવા કરી કરીને થાય છે. અને મારા છોકરોનો છોકરો આવ્યો. અલ્યા, એનો બાપો વળી એક તો નોકરી કરે છે, પતંગ નહીં લઈ આવતો ને છોકરાનો તહેવાર આવ્યો છે, તે હું કરું? મને કે દાદાને ફોન કર્યું કે આ લે આ ભાઈ મને પણ થોડો બેઠો હોય તો ના સારું, ના સારું.
અલે કડવા બે એક
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, હું બે હું તો છે મારે, પણ હું કરું? આ તો જ્યાં છોકરું રીહોણું છે મારે.
થોડી વાર બેઠો હોત તો તાણ.
અલ્યા ભાઈ, કાલ બેસ્યું આપણે હેડ. આ છોકરું રીહોણું છે ને, હમણાં હમણાં પગ ગહેડી ગઈ ખોટી પોન્યો પોન્યો ગુમડો કરી નાખશે. આમાં તો આ માર તો આ ટીણિયાનો રહ્યો ને ના કોમો છે, આમ ઊંધો થઈને એ બાપા રે! હું છોકરાનું એક્ટિંગ કરતો હતો, ગામનો છોકરો ભારી ગયો. લે ભાઈ,
એ હા.
ઉતરેણ નજીક આવી જશે એટલે પવન તો એવો ફૂંકે છે, એવો ફૂંકે છે, વધારે પડતો પવન ફૂંકી બી હાળસ. ના ના, ઓછો ઓછો થોડો પવન આવતો હોય ને તો પતંગે હારો સગ તો બધા ફાટી જાય ઉપર સર પતંગ એટલે ફાટી જાય. શું કરે? અને દર સાલ વડનગરના બજારમાં મારા દુકાન હોય પતંગની. હા, 3,000 થી 4,000 પતંગ લાવું છું, 3,000 થી 4,000 પતંગ લાવું છું ને એટલી ફિરકીઓ લાવું છું ને. અને પોર તો ખરેખર 20,000નો માલ લાવ્યો હતો, એમાંથી તો માની શકો ને 3-4 લાખ રૂપિયા ફાયદો થઈ ગયો. જો હું તો ખરેખર વિચાર પડી ગયો, 3-4 લાખ રૂપિયા ફાયદો 20,000માં. એ તો આવો ધંધો તારો ખરેખર પતંગનો જ ધંધો કરાય. અને ઉને ખારું કમાઈ લેવું પડશે. શું જઈ ડોશી ને ભાઈ બેટા?
હું હડો હા. અને હું કહું, આ દુકાન કરી તે પા થોડું ઘણું ધોન આલજો પા.
હા,
હા એમ. અલે એ આમ બહાર આવજી,
હા, હું શકે માં?
આમ હોભળ, આમ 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 ગોડા જેવું ના કર.
હા હા
આ બધી દુકાનો કરી ને તે એમાં ધોન આલજે ને પૈસા ને પૈસા આમ ગણીને લેજે ને ગણીને આલજે કોકને. શું કીધું?
પોર જે ફાયદો થયો ને એવો હું ફાયદો થવો જોઈએ.
હા લા.
હા બાપા, પણ બાપા તમે હમણાં આવતા જ નહીં દુકાને તો.
હવે તને ધંધો આલ્યો છે એટલે મારો કા જવાબ આપવું પડે?
અને હોભળ, લાખના 12,000 ના કરજો, લાખના 2 લાખ કરજે પાછો.
હા
સમજ પડે એમાં
એ રીતનું.
હોવા.
હો,
તો બરાબર.
હા
અને ફિરકી બિરકી આલો ને તો ફાયદો થવો જો, મફત ના દેતા.
હા. ના બાપા, કોઈને મફત ચાલુ છું પણ.
કોઈ હગાવાલું આવે તોય ના હલાય, ધંધા શરમ ના રખાય. એવું કેવું?
અને વિડીયો બનાવવા બંધ કરી દે ઇન્સ્ટાગ્રામમાં.
એ મોબાઈલ તમે લઈ દીધો,
પણ બાપા એ તો હું બનાવી એમાં હું ચીજ વિડીયો બનાવી એમાં તો ફેમસ થઈએ.
હા હા, ફેમસ થા, વધારે ફેમસ થા,
હા,
એ આપણી જે પતંગની દુકાન છે ને એને ફેમસ કર બેઠો બેઠો.
એમાં ધ્યાન આલે. અને આપણે થોડી સાલ લઈ આવીએ બેસવા માટે.
હા હાડો, આ બૂમો પાડા ને ભેંસો બાપડી ભૂખી થાય.
તું હેતમ જા, હા હેતમ જા, તું જવા આ દુકાન જા.
એ તમે ક્યાં દુકાને જવાનું? હા
હા,
અને બા મોડો આવજે દુકાનેથી, વેલો વેલો હાથ લગામ તો આવી જાય.
હા,
ફોન આવજે.
બંધ કરી જા.
હા, એ વાત સાચી છે.
પણ પછી કોણ ગરાગી હોય?
યા ડોહા, થોડો માલ હોય પડ્યો પતંગ ને બતંગ નો, તે પછી મોકલાઈ દેજો દુકાનમાં.
એ તો પછી જો વેપાર થઈ જાય કા.
હા અલ્યા છોકરા, હા છો જો તાર પપ્પો છો જો?
એ તો નોકરી આવી.
પણ મને ફોન કરવો હતો, હું લે ફોન કર્યો તો પતંગ પતંગ કઈ કોઈ હું કાચું ખાય છે, હજી વાર છે. મારા છોકરા હું તને શો ના પાડી લઈ આલ્યો, તાર પપ્પો નહીં લઈ, હું શું લઈ આલ્યો તને, હું વાંધો લઈ આલ્યો.
નહીં જો.
પણ હું આરોટ તો ના પાછું.
મને તો લઈ આલો છો.
આ છોકરાનું કોણ શીખવાડાનું કોણ સમજાય? હાર માર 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 છોકરા હાલ હા ભલે, હજી 10 દાડા વાર છે બેટા. પતંગ હું લઈ આલું તને, પતંગ દોઈતા પપ્પા નહીં લઈ આવે તો હું લઈ આલ્યો, ચિંતા કરે નહીં. હા હજી વાર
નહીં પણ મારે લાવવા છે.
નહીં મન હારું. હે કમ્પ્લીટ ભણે તો છે ને? ભણે છે, ભણે હેડ. તારા માટે હોજ સુધી ગમે તે કરું પણ પતંગ લાવું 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 બસ. મારો છોકરો, મારો લાલ્યું, મારો છોકરો. લે તું એક કામ કર, ભણવાન કર હેડ, હું તારો લે હોજ સુધી પતંગ લઈ આવું છું. હું કીધું? અને દોરી
દોરી લાવવાની.
ઠેઠું દોરી ચાલશે?
હા.
તો મોની જો બરોબર. હે ભણવાન કરે, હું પતંગ લઈને ઘેર આવું તાર સુધી બરોબર. મારા 11નો ઘરિયો જોવો. હું કીધું 11 1 11 અને 11 તો 22, એ મારો ઘરિયો જોવો. લે પતંગ તો લેતા આવશું. મારે છોકરાના છોકરો તો કહેવાય ના, ગમે ત્યારે છોકરો રહી હોય. મારું પૈસા છે નહીં અને કોઈ ઉધાર આલે ઉછા નહીં. ગમે તે કોઈક આઈડિયા તો કરું. પતંગ તો મારા છોકરાના છોકરાને લાવવા તો પડશે કે. લે બેટા તું કર હેડ, હું આવે લે આવું પતંગ તો હેડ.
ડોશી આવા ઉતરેણ હું તો કહું છું આપણે ધંધો કર્યો છે પતંગનો, પણ આ છોકરો બિચારો ધા પર સહીને પતંગ સગાવ, ધ્યાનથી પતંગ સગાવ, સારી વાત છે કે ભૂઈ પડશે.
હા ડોહા. ઓ મને તો સાચું કે ડોહા તહેવાર ગમતો જ નહીં. આ ચેટલા છોકરા બાપડા ધાબે પરથી પડશે ને વાગશે ને દે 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 થશે.
ઘણો તો ઘણો એ કપાઈ જશે દોયડીનો કે.
મને તો આ તહેવાર જ નહીં ગમતો ડોહા, પર શું કરવાનું?
આ છોકરોના મોજ શોખ છે બધા, શું છે આ બધું છે બધું, બીજું તો શું કે ધંધા.
સાચું સાચું સાચું.
હા વાઘુભાઈ,
એ આવો મેઠા ભાઈ આવો.
શું કરો છો? એ તમે આયા છો?
એ આવો મેઠા ભાઈ.
હું શું ફરીશ ભાઈ?
ઓ ભાભી, આ જો તો આ બાજુ બીડી પીવા ગયો તો તે ગોમમાં જોતો હવે ઘેર તો.
આવો ભાઈ.
બેસ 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 બેસ.
હું જવું કયો તહેવાર આયા છે તે. આ
તહેવાર જાય છે તે તહેવાર બનાવવાના ભાઈ.
ભાભી મજામાં કે ભાઈ?
હા, મજા મજા, બધા મજા. તાણે અમે તો ઘેર રહીએ છીએ, તમે હેતામ રહો છો. હું છે કેવું ચાલે ધંધા પોણીમાં?
ધંધા પણ મારે તો સારું હેડ જ ભાઈ.
એવું?
આવ.
હા, એ તો બરોબર છે, પણ અત્યારે બધા લોકો બધા બહુ ચીટર હોય છે પાછા.
હમ
એટલે આ ધંધો કર્યો છે ને, આ પતંગોને દોરીનો દુકાન કરી છે ને, તે થોડી ધ્યાન રાખજો પાછા.
હા હા.
બધાને પૈસામાં ઓછા પૈસે બાકી એવું ના હાલતા કે પછી ઘરની મૂડીએ ખો પાછા.
અલ્યા અલ્યા અમે તો ધંધો કરીએ છીએ ને, અમને તો બધી ખબર હોય, પણ તું ધંધો કર રખડી રખડીને શું કરે?
સાચું સાચું.
તું ધંધો કર, અમે તો ધંધો દુકાનો નાખી છે, તું દુકાન નાખી બધા અલ્યા ઉતરેણનો કોઈ ધંધો ઉકલ્યો તને?
ભાઈ હવે એ તો બરોબર છે, પણ આ તો મેં તમને કીધું ભાઈ.
કીધું વાત આજે, પણ તું જો ના દુકાનોમાં કોઈક ધંધો કરે. હા
હા હેડો ને ભાઈ, અત્યારે તો સાચું કહેવામાં કોઈ.
હા, શું કહેવા વાત હાચી છે, પણ અમે ધંધામાં ધ્યાન આલીએ છીએ, તમે ધંધામાં ધ્યાન આલો. એ વળી શું પછી શીખવામણ આલો? હા, ધંધામાં ધ્યાન આલો.
પણ હવે કોઈ આલો તો શિખામણ તો લો કે તમને હું ડોહા કોઈ મફતની શિખામણ આલો નહીં, કોઈ પૈસા આલતા.
પણ એ અમારો ભાઈ સકલી એ રખડ રખડ કરતી એને ખબર નહીં પડતી.
પડ પડ.
તાન
હવે શું કરવું હો?
લે થોડો લસકો વાટી કાઢો ને બાપા.
વિચારવું હો.
ના
હેડો તો.
હા, મારી માની છગન આખા ગામમાં ફરી વળ્યો. અલ્યા આ પૈસા હું તમને ના આલું લ્યા? મારા છોકરાને પતંગ જો દોરી થોડી જોવે છે, થોડું હાલી હોય તો એક આવડો દડો લેવો હતો ને પાંચ પતંગ લેવા હતા. આખા ગામમાં ફરે પણ બધા પતંગની દુકાનો વાળા કે ના કળવા બાકી રોકડા પૈસે કે અમે ઉધાર ધંધો જ નહીં કરતા. મારે એ માની છોકરાને પેલું છોકરું રીહોણું છે, એમાં સારું કર. હા, મારી માની છોકન વેવાઈ તો દર સાલ એ રાય દુકાન કરશે દોરી પતંગ ને પેલો ઓગળે હું પેલું વેટવાનું ને બેટવાનું ને પેલા વર્ષે લાવ્યો તો પાછો ઈવન તો એ શરમમાં થોડા પૈસા માગશી, એ તો આપણે આલી જ દેવા છે કે, પણ હાલ નહીં હાલો, પણ હાલ શું નહીં એટલે ગુજામ વેવાઈ પહાણ જઈ મારી માની છોકન પોત નહીં 50 પતંગ લાવવા છે ને એક ફિરકી. વેવાઈ પાછો મોને એવો તો નહીં, પણ મારી માની છોકન ગમે તે કરીને બાટલીમાં ઉતારું વેવાઈને. મોટો જેંગ બાટલો લઈ જાઉં આમ કરીને માથા પર હાથ ફેરવું એટલે બાટલીમાં ઉતારું કે વેવાઈ પાછો કાઠો તો છે, પતંગ તો લેવા જ પડશે કે હગામાં જ થાય ને મેર આવે બધું.
પેલા પકલાને કીધું ક્યાંક લે ક્યાંથી પતંગ લઈ આય, લઈ આય, ના લેવા આવ્યો કે લાય. અને આ જો મારા બાપાને કીધું ગાળ મેલી જજો અને વાંખી ગયા છે પૈસો મેલી ગમે તે જગ્યાએ સારી. આમ ઘેર નહીં મેલી ગયા. હું કહેતો તો દુકાન આવજો ને હે તમને આવી ગયા. આ તો આ બાજુ નહીં મને બોલવું, ફોન કરવા દેજે. શું હશે? હલો
હા બાલુ, હા બેટા,
બાપા, ચોકણ છો?
હું તો મંગળ ઉપર આવ્યો સાલ લેવા.
હાલ લાલ આવો, બસ આવીને પતંગ લેવાના છે ને મારા.
હું હેતમ જઈશ બેટા, તારા ચાવી લઈ હું સાલ લેવા જઉં બેટા.
ના હાલ લાલ આવો, પતંગ લઈ જા. દુકાન ઉપર કોઈ નહીં, ઉઘાડું મેલીને આવ્યો છું,
હા
ઉઘાડું મેલીને આવ્યો છું.
હા આવ હેડ.
હાલ આવો. મારા બાપો જ્યાં છે શ્યાં આવશે, એટલે નહીં આવું પાછા. એ છોકરા રસ્તામાં પાછા બેસી રહ્યું, મને ખબર હોય કે ના ઘરા દુકાન ઉઘાડી મેલી મેલાયા તારે. મારા આગળ આગળ હેડવા મારા બાપા શું પોટલી ઉપાડવાની હજી આટલી બધી વાર કરી શ્યાના આવશે તે. મારો થોડું હજી બેસી રહેવા હોય એટલે આવ્યો હોત તો બેસી રહ્યા પાછા રસ્તામાં વાતો કરવા બેસી રહ્યા.
મજામાં?
હા આવો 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 બેહો.
અરે અરે મજામાં. એ બાપા આવે ભાઈ કોઈક મોદા પડ્યા હતા.
જો
અરે
ઓવા આ વેવાઈ આવી ગયા. અમારા બાપો લાગી પાછો ફોન કરવા જઈએ.
તે બોલાવો કે તમારા બાપા,
હલો
અલ્યા અલ્યા આયા તો બીજી લેવા પડે તો
બાપા, છેલ્લા રહ્યા? હટ લઈને આવો, અમે વહી આવ્યા છે ઘેર.
એવું છે.
ઓહો હાલ.
હા
તમારા બાપાને કરે?
ઓહો
ના, બરોબર બરોબર બરોબર. અને કેવું ચાલે છે તમારા ધંધામાં?
હાલ તો ભૂલ કરા છે, પતંગ પતંગ જોઈશ રોજ ના સાહેબ 1500 2000 નું અકરો.
એટલે પેલો છોકરો કોનો લડે?
હા
પેલો છોકરો કોકનો લડે છે?
એ તો લડશી.
છોકરો તો રહેવાનું.
એ આવો આવો આવો, રમ રમ.
અલ્યા હા, વેવાણ મજા?
એ આવો, મજા આવો આવો. હા, ચાવી તો મૂકી દી.
સાવી આવજો પેલા, આવજો લઈને મારે પતંગ લઈને જવું છે.
એટલે ચાવી તો તું છે મેલી ચાવી
મને શું આલી ગયા છો
તારું કોને ખોલી પેલા?
ડોહા, તમને તો આલી હતી.
ઓકે આલે.
હા
તમે તે
હા
ભાઈ, તો આમાં ઉંમર થઈ એટલા
ઓહો
બાપા? હું પતંગ લઈને જાઉં છું.
પતંગ છે ને પેલા ઘણા પડ્યા છે, લગભગ 300-400 પતંગ લઈ જા ફટાફટ.
હા હા એના લઈને જાઉં.
ઓવા નો ભરે 300-400 પતંગ છે
પોણી આપતો તા પેલા, લાય.
એટલે
એ રી પોણી લાય.
ભાઈ.
દુકાનનું શું ચાલે?
લ્યા હા
પોણી લેવા જો મહેમાનમાં.
દુકાનનું શું ચાલે?
દુકાન તો મારા ધૂમ ગરાગીશ,
ના ના, બરોબર બરોબર.
ધૂમ ગરાગીશ.
આ મારે પેલો છોકરાનો છોકરો
ના ના, ઊભા થાવ, હું ગોદડું પાથરું.
કશું નહીં, પણ મારે
હા બાપા, પેલા ઘરમાં લઈ જાઉં.
અને મારા ભાઈ મેઠા પણ કે છે કહું મહેમાન આવ્યા છે, ભાઈ આવ્યા છે, એ મોકલો
હા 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 હા.
લો, ઊભા થાવ, ગોદડું પાથરો તો મહેમાન ના નહીં પાથરો
તું ગોદરું પાછળ ચલો.
ઉતાવળ છે મારે.
એવું.
એ મારે પછી આ છોકરાના ઉતરણ આવી છે. એ મારા છોકરા તો તમને ખબર છે મોટા મોટા છે, પણ એ છોકરાનો છોકરો ખરો કે આમાં ભા પતંગ ભા પતંગ લઈ આલો નો આમ કરો ને તેમ.
આવો. હા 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 યાર બે ભાઈ
અરે મેઠાજી આવો આવો.
અરે હા વેવાઈ, આવો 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 આવો.
આવો બેઠા ભાઈ,
પછી
અરે આ વાઘુભાઈ,
પાણી પીવું?
આવો
આ વેવાઈ આ ગોદડું બોદડું જ નાખો. કેમ હમુરદું પછી?
ગોદરું
કીધું પણ નહીં, ના પાડે, હું કરું?
હા
ના પાડો.
થોડું ઉતાવળમાં શું કે
કીધું ચાણ.
હા, પોણી પોણી આલ્યું?
ઉતાવળમાં શું? આ તો આયો તો પેલો છોકરાનો છોકરો રિહોણું છે કે
ઓવા લો, આપ તમારે પીવું.
હા
ઓહો
તે આખા ગામમાં ફર્યો પતંગોથી દોરી કે પતંગ કે ભા મારા પતંગનો દોરી, ભા મારા પતંગનો દોરી.
હમ ઉતરે આવી કે
ઉતરણ આવેલા છોકરો.
હા, ઉતરણ. અને અત્યારે છોકરો તો રહી હોય પાછો.
હા, હજી તો વાર છે, પણ છોકરો રિહોય એટલે
હા હા હા
અને નાના છોકરાને તો તહેવાર એટલે ઈવન તો શું
નીકળવું તો પડે કે.
હા.
વરી મોજ.
હમ
એ નીકળ્યો તો કેમ લા તને વડનગર જતો આવું ને ભાઈને ખબર કાઢતા વસમાં તમે નતું કહે પેલું.
ઓ ઓ
ઓ
ઓવા
અને એ શું કરે, દવા બવા લીધી હતી પછી?
હા દવા લીધી, સારું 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 સારું.
હા હા. અને અમારા ગામમાં વળી ફર્યો પાછો, મુકો પતંગ લઈ ગામમાંથી પાછું વળી જવું હતું મારે.
હા ઓ
પણ ગામમાં વળી બધો છોકરો કે ભાઈ કળવા બાકી હાલ મેં નહીં પડે, કળવા બાકી હાલ દોરીનો પતંગનો મેં નહીં પડે, કાલ આવશી કાલ આવશી.
હા
વેપાર થઈ ગયો બધો એમ.
એવું.
અને મુકો જવા દે ના મેળા તો મુકો તને પાછો વળ્યો તો હું તો મુકો ના તને વડનગરથી લેતો જ જાઉં.
હમ હમ હા મોઘાજી.
મોઘા તો હું 75 રૂપિયા કોવાડી કહેતો હતો, 75
હા
એટલા બધા ના હોય
રૂપિયા.
ના હોય,
અરે આમાં છોકરો રિહોણો ના હાલવું પડે આપણે 75 તો, પણ હું તો હાલ દઉં છું.
તાણ. ના ના
મારા પોતાની છે ને પતંગ દોરીની દુકાન છે, હું કરી છે દર સાલ નહીં કરતો.
તાણ અમારા ભાઈ કોડીના 50 રૂપિયા જ લે છે.
તાન તાન
હું કેવું તાણ એવા મોંઘવારી ના લેવાતા
તે પણ હવે જો અમે ભાઈ હું તમારા પાસેથી લેવાનું વળી પછી તમે પાછો પૈસા ના માગો
ઓહો હો, પૈસાનું શું કીધું છે તમે? લઈ જાઓ ને પતંગ.
ના ના, તમે તો ઘરનો, અમાર તો પૈસા
તાણે.
ના, એ રીતે ને ના.
આલી છે. ના ના, મગજ મારી કરજો ના.
જો ભાઈ હું કહું છું ને,
લાવજો તમે
પણ દુકાને
ના
પૈસા તમે ના લો તો ના મેળાવે.
અંદર પડ્યા.
ના ના એ ભાઈ બહુ હવે હગામાં હગાન કોમમાં ના શું કરવાનું
ના ના ના,
તાન
મારી મારી છોકરાની મો તો આવ્યો છું, હગોનો બૂસ મારવા તો આવ્યો છું.
લાય.
ભાઈ? હારા હારા પતંગ કાઢો, હારા હારા હાલો.
હારા હારા
બસ
હા
છોકરો મારે સહી
હા ભલે
લ્યો.
લો, આ કેટલી જુઓ,
આમ રાવા જ તમે જો પૈસા લેવા હોય તો હું લઉં.
અરે
રૂપિયા નહીં લેવું.
તમે
તાણા મારે ઘણી દુકાનમાં પૈસા પતંગો વેપાર થઈ જાય છે.
પકડો, દોરી લેતા તો
તાણે
આ તો બધા ચીન છે ને,
આવ
બધા બીજા લેવા છે.
ચીન પતંગ.
હા આ દોરી લો.
લ્યો.
રવા દીધું હોત તો સાલો હતા.
ના ના,
ના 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 ના,
લઈ જાઓ લઈ જાઓ, બાબડા છોકરા ખુશ થાય.
અને ત્રણ હું કા કરો એક આલો કે
અરે લઈ જો ને છોકરો ને.
તમે ચાલ ના
તમારે ત્રણ છોકરા નહીં, છોકરાના રમશી.
હા છોકરાનું બીજો હાલજો તમારી ઈકણ વળી. તમે તો અમારા વેવાઈ થયા અને બે પૈસા શું જોવાના આવે તો વળી લઈ જાઓ.
તાન લ્યો.
અને રોટલા બોટલા કરો વાળો ખાઈ તોય
અને હું કોઈ બીજા જોતા જ લેતા જજો, આખું રૂમ ભરીએ.
ના.
હા, એમાં હું વળી
વાઘુભાઈ ખાવાનું બનાવવાળો ખાઈને નીકળ્યો.
આ ખાવા બનાવો,
હું તો ખાવા ના
હા હા, રોટલા બનાવી દઉં.
ખાવું નહીં?
હું ખાવાનો ટાઈમ થયો, તમે આટલો બધો આગ્રહ કરો હોય એટલે પછી તમે ખાઈ લઉં.
લ્યો
હા બનાવો,
હા જો કઈ બે હતા
લ્યો બનાવો ખાવાનું. હા
હા બનાવો.
ખાવાનું કાઢો એટલી કર હું થોડોક બે.
હા વાંધો હમ
અને ભાઈ શીરો ને મગ ને પૂરીઓ ને એવું બધું ના બનાવતા હો.
બધું બનશે.
ના તમે તો કોક દાળ આવવાનું, હું બધું ગળ્યું ખાઈને જ જવાનું.
લે
હા મોય શીરામાં તેલવાળો ના જીવાળો ના બનાવતા.
કોક દાળ આવવાનું તાણે. ના ના એ તો ચોખાજીનો જ બનાવી હો.
મારે માની સગન છોકરું રીહોણું તું કે જો આખી લીગો શીખો શાલિક પસા પતંગ અને મારે માની સગન એક દડાની જરૂર હતી ને ત્રણ દડા બે ભાઈને હવરાય હગા શાનને કોમમાં વાટ હગોને જ લૂંટાય. મારી માની સગન હગાને જ લૂંટાય. સોખાજીનો શીરો અને રેરા જેવી દાળ અને ભાત મારે માની છોકરાને ખાઈને પછી નીકળું પતંગનું ને બતંગનું એ થોડાક રૂપિયા ખોટા ખર્ચાતા હે. હગા શાને કોમમાં આવું દુકાન બનાવી છે કોમમાં આવીએ. તમે શું જોઈ રહ્યા છો? તમે શું જોઈ રહ્યા છો એમ કહેજો.
હા, એ જોઈ રહ્યા છે બરોબર. મારે માને સગન હગો હોય ને તો રીતનો, કોઈ દાડા હગાનો આ રીતે ઘેર ફાયદો ના ઉઠાવીએ. હગાન ઉપરથી 5 રૂપિયા થતા હોય ને તો 10 રૂપિયા લે, ટેકો કરીએ, પણ મારા જેવું ના કરતા. અને હું કપટી બતાવ, કપટી નહીં, આ તો ખાલી એક વિડીયોના માધ્યમથી તમને બતાવીએ છીએ કે હગો હગાના રીતિ રે. અમારો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજીને. ઉત્તરાયણ તમારા બધા મિત્રોને, અમારા આખી ટીમના ચાહક મિત્રોને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. પણ બસ કર્મ કરો તો સારું કરો, કોઈના સારા જગ્યાએ ના જાય ને તો ખોટા બનીને કોઈ દિવસ નહીં જવું. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.